તો માતા મિત્રો હું કિરણભાઈ દેસાઈ વેજાપુર માલધારી દ્રશ્ય બતાવી રહ્યો છું તે આપનું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો છે પણ સરકાર ભાજપ જેની આંખ ઉગડતી નથી કહેવાતી સરકાર હિન્દુવાદીની સરકાર જેના રાજમાં માનનીય હરસંઘભી સાહેબ સાહેબ કેતા પણ પોતાની રૂહે મારે કહેવું પડે જ્યારે કોઈ ખાટકીને આવે ત્યારે કે અમારી સરકાર પ્રતિબંધ છે કોઈ કસાઈને છોડવામાં નહીં આવે મહેસાણા મહાનગરપાલિકા ને અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડે લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ આપી દેવામાં આવે છે દ્રશ્ય દ્રશ્ય ગાય માતાના જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો હું કઉ છું આ ગાય માતાની હાલત છે તમે જોયું બધું અને આ ગાય માતા માનનીય હરસંઘી સાહેબ તમારી પોલીસને એવું કહેજો ફરિયાદી બને આમ કોઈ બુટલે પકડે ને ત્યારે ફરિયાદી તમે પકડો છો ને ફરિયાદી બનાવો છો આજે જાતે ફરિયાદી બનવું પડશે તમારે અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વિડીયો પહોંચશે મને ખબર છે સાચા હિન્દુના દીકરા હોય ને તો તમારી તમામ મહેસાણાની પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે તમારા અધિકારીઓનું બી વખત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાણ હજાર વધુથી ગાય માતા આઠ વર્ષની અંદર ગુમ છે આજ સુધી એક પણ ગાય માતાને તમારી સરકારે ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો એટલું યાદ રાખજો ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપોએ ગૌચર તો ખાઈ ગયા છે

ઘાસું તળકલું નથી એક પણ ઘાસું તળકલું નથી ને મિત્રો પાણી અવાળામાં પાણી નહીં ખાલી બે શેડ છે જોઈ લો ગાયો છે પાંચસો ઓનલી ફોર પચાસ સાહીઠ ફૂટા બે શેડ રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલડી પલડીને મરી ગઈ છે અને ભૂખી તરસી મરી આ ગાય માતા મિત્રો એટલે મારી સરકારને અમારી વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં આ સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટર થી માંડીને તમામ લોકો આ જવાબદાર બને અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર ભાજપ સરકાર તમે તો મેન જવાબદાર બનો જ છો કેમ કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે આવો તમને બતાવું આ ગાય માતાઓ બધી અમારી આ ગાય માતાઓની હાલત જુઓ તમે એ ગાય માતાઓ છે બચારી એની હાલત જોઈને તમારું હૃદય કાપી ઉઠશે એ ગાય માતાની હાલત છે જુઓ આ ગાય માતા આ જીવિત ગાય માતા છે આ ગાય માતાને કેવી રીતે ઉભી કરવી આ ગાય માતા જો આ ગાય માતા જીવિત ચોટી ગઈ છે જે આમાં બોલાવે છે માણસો

આ ગાય માતા પણ મરી ગઈ છે ચોટી ગઈ છે તમે બીજી બધી ગાય માતા બતાવો તમે અહીંયા આવો આ ગારો તમે જો ખાલી આવી છો અહીંયા જે ગારો છે તમે જો અહીંયા જો જો આ જો આવો મને બતાવો આ પગના ટીચર સુધી ગારો છે અહીંયા આ ગાય માતાની આવી હાલત છે જો તમે બાકીવાદી સરકાર હિન્દુવાદી સરકાર તેના રાજમાં ગાય માતાની આવી હાલત છે અને વાત તો ગાય માતાની કરવાની જે ગાય માતાના અમે સત્તા ઉપર આવ્યા लिखाया माता नहीं हलत तमार राजमा हमने मुसीबत कॉम्प्रेशन हुआ है राजकोट दरेक नगर पालिका क्या बताओ लिखाया माता हालत हलत बताओ आकर आओ लिखाया माता नहीं हलत तुम्हें आकर आओ यहाँ पे आओ लिखाया माता नहीं हलत चो आओ जल्दी चो लिखाया माता नहीं चो चो तुम्हें हलत जो અને પાણીની નંબર પર ફોન કરે છે ઘણા પાંચ ફોન કરે છે એક બી ફોન નથી ઉપડ્યો મારો નંબર આપીશ તમને તપાસ કરીને મારી પર તપાસ બેસાડજો અને જેલ મેલ અમારા માટે દોનો સન્માન છે તમે એવું ના સમજતા કે તમારી ડરી જઈશું પાંચ વખત પોલીસ સો નંબરમાં ફોન કર્યો એક ફોન પાડવામાં આવ્યા અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે થોડ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લેવા આ તમારી તા ના આ તમારી વ્યવસ્થા અને ગૃહ મંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ તમારી વ્યવસ્થા આ વ્યવસ્થાને હું ગૃહમંત્રી છું સરમ શરમ આવી ગયો તમને ગૃહમંત્રી કહેતા માથાની હાલત જુઓ મિત્રો જો આ કઈ માતા ની હાલત આ કયા માતા પામી ગઈ છે બધી આ ભૂસી તરફી કયા માતા મૃત્યુ પામી છે મિત્રો પેલી બે કઈ માતા બતાવો આ કયા માતા બતાવો આ બાજુ પેલી ક્યાં માતા જુઓ પેલી પાછળ ગાય માતા બતાવો આ ભૂખી તરસી ગાય માતા મુક્તિ પામે જયભાઈ બ્રાહ્મણ આ એમની કહું સાલા છે પાંજરાપો જયભાઈ બ્રાહ્મણ ની એમને અમે અગાઉ જાણ કરેલી કે ભાઈ તમારી ઘોસળાઓમાં વ્યવસ્થા કરો આ વાછડી જો જો આ વાછડી જો તમારા દ્રશ્ય મિત્રા મીડિયા મિત્રા મીડિયા ને ખાસ ખાસ કરીને મીડિયા વાળા કે સરકાર સુધી પહોંચાડજો તમારી જવાબદારી છે જો તમે હિન્દુ હોય ને કેમ ગોતો હિન્દુ મુસ્લમાન વાળી વાત બહુ અસંગવી સાહેબને ગમે એટલે ખાટકીઓની વાત આવે ત્યારે અસંગવી સાહેબ નીકળી જાય આ વાછડીની હાલત જો તમે અને આ નજર મારી હમણાં જ પડી બોલો અને આના વાછળાનો શું ગુનો છે આ આ બચ્ચાનો શું ગુનો છે એને આ આ ભારત ભૂમિ પર આ હિન્દુ રાષ્ટ્રમાં જો આ ગાયો છાંટે છે મારા આ એના આ એની ભૂલ છે કે આના હિન્દુ રાષ્ટ્રમાં જેને મૃત વાછળાય ત્યાં ત્રીસ કોટી દેવ દેવતાનો વાસ છે તમે એવું લોકો બોલો છો અને આ ગાય માતાની હાલત તમે કયા હિન્દુ ખાલી હિન્દુ મુસલમાન કોઈ એટલે તમે બધા હિન્દુ ચાકી જાઓ છો તમારા રાજમાં જે ગાય માતા અત્યારે ને લખ્યું છે પુર્ણામાં જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે એટલે તમારા બધાની બધાની હાલત થશે એ રાજો આ ગાય માતા ગાયો ચાટી રહી છે મારી ગાય માતા તમે જુઓ અહીંયા આ ગાય માતા જુઓ ક્યાં જુઓ ગાય માતા બતાવો આ ગાય માતાઓની હાલત જો મિત્રો તમે આ માતાની હાલત જો અમારું હૃદય કાપી ઉઠે છે અહીંયા જોયા પછી આ આવે છેલ્દી અમારો ધર્મ બને છે આ અમારો ધર્મ બને છે અમે આવી તારે જગ્યાએ જઈએ છીએ હે પેલા અમે અમે કહીએ છીએ કે ભાઈ તમારી પાંદરાપોર છે તમે ગાય માતાની સેવા કરો છો પેલા આ ભાઈ અમે એક વાત આવીને કહી ગયા છીએ પણ આ તો શું છે કે એમનો હાથ ઉપર સાહેબ નો હોય ને ભાજપનો એટલે આ બધું ના કરે આ લોકો પછી અમારે આ છૂટકા માહિતી મળી કે કિરણભાઈ ગાય માતા રોજ મૃત્યુ પામે છે અને આ હાલત જોવા મિત્રો જો તમે ગાય માતાની હાલત જો આ ગાળો તમે જોઈ રહ્યા હતા મિત્રો આ ગાય માતા જો આ ગાય માતા અહીંયા આવી જઈ છે તો આ જો આ જો આ ગાય માતા અહીં હાલત જો મિત્રો ત્યાં જો ત્યાં એક વાછરું છે ઘણા દિવસોથી મરેલું છે આવો ભાઈ બતાવો મીડિયા મિત્રોને ખાસ કરી હાથ જોડીને વિનંતી કરીશ તમામ લોકોને આ વિડીયો વધુમાં વધુ ફોરવર્ડ કરવો આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો આ હિન્દુવાદી સરકાર કેવી છે કે મહેસાણા મહાનગરપાલિકા અન્ય મહાનગરપાલિકા વાળા આ લોકોને આપે અને પછી એ લોકો જોવે કઈ વ્યવસ્થામાં આ લોકો આપે છે જે રીતે અમદાવાદની પંચાવન હજાર ગાય માતા ગુમ છે તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવા એટલે શું જલ્દી કતરખાને પહોંચી જાય ને અલના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબે એટલે આની જવાબદારી તો બને તમારા સાહેબની ની હિન્દુઓની હિન્દુવાદી સરકારની આ છે તમારી સરકારો અમે બતાવું મિત્રો આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપી ઉઠાવ્યો છે આ મારી મર્યાદામાં બોલું છું કે બાકી એવી શબ્દો આ લોકો માટે કોઈ શબ્દ નથી એવી સરકાર છે તેને હાલતમાં આ ગાય માતાની હાલત આપ જોઈ રહ્યા જોઈ લો આ ગાય માતાની હાલત જોવા દઉં મિત્રો જો આ ગાય માતાનું લગભગ વાસણ એ મને લાગે છે પાક્ષિક છે ઘણા દિવસોથી ખુલ્લી ગયું છે મિત્રો આ વાસણ છે ને આ માણસ આ કસાઈ કહેવાય આ આ પાદરા છે ને કસાઈ કહેવાય આને કસાઈ કહે છે બીજું કંઈ ના કહે છે બોલો કાટકી છે ને એક તાપી કાઢે ને તો કાય માતા મરી જાય છે ખડીક પીડામાં એ બી ખોટું જ છે એ ખાટકીઓ ને ના છોડવા જોઈએ પણ આ ખાટકી જોઈએ આ વાછડું મરી ગયું છે અને લેવાનો એને જો સમય નથી ભાઈ અને આ વ્યક્તિને લેવાનો સમય નથી તમે જુઓ અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરા પોળો ધંધા જ કરે છે અમુક કહેવાતી ગૌશાળા પાંજરા પોળે પોતાનો બિઝનેસ ચલાવે છે જો મિત્રો આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા અમારું કામ છે અમે અમારી રિક્સ ઉપર જોવો મિત્રો આ બાજુ જુઓ આ બાજુ આ બતાવો એટલે મારે માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપતો હિન્દુ દીકરા છો ને હું કહો છો ને નરેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ બધા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો અમે આવા વારે ઘડી વિડીયો બતાવે છે તો તમારે તક આપતા નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાન વાળી વાત આત્મા બધા જાગી જાય છે તમારી મા આપણી ને તમારી મારી મા તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ છે હિન્દુ શાસ્ત્રની ની માં કહેવાતી રખડતી ભટકતી પાજરા બોળામાં મરતી કરી કાઢી છે આ સરકારે અને તો પણ તમે કયા મુઢે આ સરકાર સમર્થન કરી રહ્યા છો તમે શરમ આવી જોઈએ તમે જો ખરેખર હિન્દુ હોય તો આ ગાય માતાના આ ગાય માતાના તમે જો તમે આશીર્વાદ તમે ભૂલી ગયા છો કે ગાય માતા શું કહેવાય આ ગાય માતાના જો તમારે આનું જે પાપ આજે કર્યું છે એનું ઋણ ચૂકવવું હોય ને તો તમારા સરકારને બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની તો કરનારી સરકાર ખોટી છે એક પણ ઘાસ બતાવજો મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ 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 પણ પાણી પાણી તમે જગ્યાએ જગ્યાએ મિત્રો આ બાજુ નમ્ર વિનંતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જેટલી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં તમારા અધિકારીઓ હોય તમે હોય તમને પણ માનનીય હરસંગી સાહેબ ફાકા ફદારી બંધ કરી દેજો ગાય એના નામે તમે તમારો કોઈ હક નથી બોલવાનો તમારી સરકારને પણ કોઈ હક નથી વારે ઘડીઓ મેં આવા દ્રશ્ય બતાવી છે ના શર્માની જેમ બોલો છો શરમ આવી જોઈએ તમને લોકોને ભાઈ મારી નમ્ર વિનંતી છે તમામ લોકોને કે આ ના લોકો બોલતા જૂતું મારજો કે બંધ થઈ તું કયો વ્યક્તિ છું ગૌચાર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને હજારો ગાયો પાંજરાપોળમાં કસાઈઓ ખુલ્લે આમ અમદાવાદમાં ખુલ્લે આમ કસાઈઓ ગાય માતા લઈ જાય છે અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપણે ગૌ સેવકોનો વિડીયો જોતા હોય છે બધા ગૌ રક્ષકોનો એટલે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકીઓ લઈ જાય ને એક ખાટકીને સજા થયેલા ફાકા ફોદેરી કરવા આવી જાય ફટફટ કરતો એટલે આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય જય ગૌ માતા